સુરતમાં પોતાનું ઘર લેવું અને પોતાની છત લેવીને સપના જેવું લાગે, પણ ચિંતા ના કરશો. હું તમને બતાવું કે અલ્ટ્રા લક્ઝરી બંગલો છે પણ તમારા બજેટની અંદર, સાથે બધા જ ખર્ચ ઇન્ક્લુડેડ આવી જાય એવું વિથ ફર્નિચર તમને બતાવવાનો છું કે 2 વર્ષનો મેન્ટેનન્સ હોય કે લાઇટ કનેક્શન, દસ્તાવેજનો ખર્ચ, આ બધું જ ઇન્ક્લુડેડ તમને મળવાનું છે. આ 2 બીએચકે બંગલોઝ, બંને બેડરૂમ તમને પ્યોર માસ્ટર બેડરૂમ મળી જવાના છે. એની અંદર જે ફર્નિચર તમે જોઈ રહ્યા છો, એઝ it is એ તમને મળવાનું છે. અહીંયા ક્લબ હાઉસ આવેલું છે. એની અંદર તમને જીમ હોય કે પછી અહીંયાનું થિયેટર, અરે ઇન્ડોર ગેમ હોય કે પછી આઉટડોર ગેમ, દાદા દાદી માટેનું ગઝીબો વાળું ગાર્ડન જોતું હોય તો પણ મળી જાય. ઘરમાં પ્રસંગ કરવો છે, ભાઈ હોલ ક્યાં શોધવો? આ બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. ગેસ્ટ આવે તો ગેસ્ટ રૂમ પણ જવા મળી જાય. દાદા દાદી માટે કદાચ મંદિરે જવું છે, એ પણ સોસાયટીમાં જ મળી જવાનું છે. જો તમારે વિથ ફર્નિચર ના લેવું હોય તો 25.61 લાખથી શરૂઆત થઈ જતી હોય છે. તો ભાઈ, રાહ શેની જોવો છો? ગૃહમ ડેવલપર તમારા માટે લક્ઝુરિયસ બંગલો.